પહેલાં તો અમે શરૂઆત કર્યું ને ત્યારે બહુ અઘરું પડતું ભાઈ. ભારતી પણ પહેલાં છે ને સોશિયલ મીડિયામાં આવવા ડરતી. હું ટૂંકમાં કેમેરો ચાલુ કરતો ને ફેમિલી, તો એ ભાગી જતી. કા યુટ્યુબમાં પહેલાં વિડીયો બનાવતો તો તમને એવું લાગતું કે આમ ટૂંકમાં યુટ્યુબમાંથી પૈસા આવશે, પૈસા મળતા હોય જોરદાર. ભાઈ ભરતભાઈ ને કેહુર કિંગ ને આપણા જેક્સભાઈ ને
ઉઠી ઢોલ કાવ કહેવાય.
YouTube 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 family.
ઈ કઈ નથી આવડતું. હા,
તો બધી બાયું હવાના પરમાં ઉઠી નાઈ ધોઈ અને નાઈ નો હગો તો હાથ પગું ધોઈ. નહીં, એ તારા હાથની રસોઈમાં જે સ્વાદ છે ને કંઈક અલગ છે એમ.
હા.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ છે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાયને રાધે રાધે, જાજાથી જય શ્રી કૃષ્ણ. અમારા વિડિયા જોતા હોય બધાય ઉઠી ઢોલ કાવ કહેવાય.
YouTube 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 family.
ઈ કઈ નથી આવડતું. હા, બાકી બધાયને અમારા જાજાથી જય શ્રી કૃષ્ણ.
વાહ ભાઈ વાહ. જો મમ્મી અત્યારે બકાલું મોરે છે ને ભારતી જય દ્વારકાધીશ. ભારતી નટાણી બોલાવે ને ભાઈ, તો અમારે ધર્મ પ્રેમી ભક્ત અત્યારે સ્વાસ્થિક કરી. આ ડેલીનું કામ છે તમારું?
હમ.
હે,
ચૈતર મહિનો ડેલી કામ કરવાનું હોય ને,
70 મહિનામાં ડેલી આપણે ઓલું કરવાનું એમ.
તો
અને અમારે કાવ્યાબેન શું કરે છે? કાવ્યાબેન શું કરો છો?
પછી બ્લુ ખાવાથી થાય પાલું.
હે,
પછી બ્લુ ખાવાથી થાય.
એવું ન હોય કે ચૈતર મહિનો છે, ઉમરા તો દરરોજ પૂંજવાના હોય ઉઠીને, સ્ત્રીનો ધર્મ છે ઈ લક્ષ્મી કહેવાય આપણે.
હવારના પોરમાં સિક્કા લઈ લીધો. હા,
હા,
તો ભાઈ જો મારા મમ્મીને એવું છે કેવું કે જે ઘરની લેડીઝ હોય ને એ ટૂંકમાં લક્ષ્મીનો અવતાર કહેવાય, હું પણ માનું છું. તો બધી બાયું હવારના પરમાં ઉઠી નાઈ ધોઈ અને નાઈનો હગો તો હાથ પગું ધોઈ ભગવાનને પૈકે લાગીને તમારો મેન ઉમરો હોય ત્યાં હાથો કરજો. મારા મમ્મીને એવું કહેવાનું છે ને મારું પણ એવું માનવાનું છે. તો ભાઈ હું કહું, સમજાઈ ગયું ને હું કહેવા માંગુ?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
તો તમે આ જે સ્વાસ્તિક કરો છો ડેલી, તો તમે કંઈક આ બધા તમારી જેમ આ બધી લેડીસો હોય ને તમે બે શબ્દ કહેવા માંગો છો કે કઈ રીતના હોય, શું કરવાનું હોય, શું કરવાથી ફાયદા થાય, એવું કંઈ ખબર ખરી?
કઈ નઈ, આપણે ચૈતર મહિનો છે ને આપણે આમી પણ સ્વાસ્થ્ય કરી શકીએ, કારણ કે આપણે થોડુંક તો પુણ્યનું ભાત તો આપણે લઈએ ને એમ.
હા, એટલે તમે પુણ્ય કરવા માટે ઓલું થઈને કરો છો, બરાબર ને?
હા હા, થોડુંક તો થોડુંક નહીં, ફૂલે તો ફૂલની પાંખડી, થોડુંક બને એટલું આપણાથી કરી શકીએ એમ.
વાહ ભાઈ વાહ. તમારા ઘરમાં ભારતી છે ને એ ટૂંકમાં બહુ શું કહેવાય કે આ બધી વસ્તુમાં છે ને બહુ ધ્યાન રાખે છે ને કરવું પણ જોઈએ ભાઈ. ખરેખર હું આ વખતે હું મજાકની વાત નથી કરતો, હું સિરિયસલી કહું છું. ખરેખર ઘરની લેડીઝ હોય ને એના કામ કરવું જરૂરી છે અને તમે પણ કરજો આજથી હો. વાહ રે વાહ, તું જો આમ હાથમાં રોટલી લઈને આવતી હોય ને તો કેટલી મસ્ત લાગે.
હા, મસ્ત તો લાગે જ ને.
હે હે
બનાવ્યું હોય તો મસ્ત તો લાગે જ ને.
નહીં, એ તારા હાથની રસોઈમાં જે સ્વાદ છે ને કંઈક અલગ છે એમ.
હા હા, તો બધી વાતો મૂકો ને ખાઈ લો.
મારા મમ્મી હવાર પર બકાલું ફોલતા હતા ને હર પર પણ બકાલું જ ફોલે. મારા મમ્મીને બીજું કામ હું ભાઈ બકાલું ફોલવાનું જ હોય ભાઈ. અને અમે હું ને મા દીકરો ભાઈ બેઠા ને અમે બે છે ને મા દીકરો વાતચીત કરીએ હે. વાતચીત એવું કરીએ હે, હું મારી મમ્મીને એમ કહું છું કે મમ્મી આપણે જે એલા યુટ્યુબમાં પહેલાં વિડીયો બનાવતા હતા તમને એવું લાગતું કે આમ ટૂંકમાં યુટ્યુબમાંથી પૈસા આવશે?
મને નતું જ લાગતું તો તને ના જ પાડતી કે આવા વિડિયા ન ઉતારે.
હે,
હવે તો મને બહુ એમ થાય કે હવે હું જ ઉતારું ખુદને, મને એવું થાય.
હવે ગાડી લીધી તો આમ ખુશ થઈ ગયા ને?
બહુ જ ખુશ છે. મને વિશ્વાસ નતો કે આમાં રૂપિયા એટલા જ છે, ગાડી લે હું આમાં ગાડી લીધી તો રૂપિયા મળતા હોય તો બધાને સપોર્ટ હોય તો બધું થતું હોય ને, બાકી કઈ થોડું થાય.
અને હવે તો છે ને ફેમિલી, મારા મમ્મી છે ને એ ટૂંકમાં એમ કહેતા હોય કે લાવ લાવ, એક ઓલું હોય ને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો હોય ને, મારા મમ્મીના અમુક અમુક વિડીયો એમાં ટૂંકમાં 800 800 કે 1 1 મિલિયન પૂગવા આવ્યા. એ ટૂંકમાં જે કંઈ પણ કામ કરતા હોય ને મને કહે કે લાય લાય મારો વિડીયો ઉતાર, લાય લાય મારો વિડીયો ઉતાર. એ જ મારા મમ્મી છે ને એ પહેલાં કહેતા કે નહીં ભાઈ, મારો વિડીયો નહીં ઉતારવાનો ભાઈ, હું વિડીયોમાં નહીં આવું. એટલે ટૂંકમાં જો કે ભાઈ ખરેખર, કારણ કે આ પહેલાંના બધા લોકો હોય એને ખબર ન હોય કે યુટ્યુબમાંથી અર્નિંગ થાય છે ને પૈસા મળે છે. તો ભાઈ યુટ્યુબમાંથી અર્નિંગ પણ થાય છે, પણ એના માટે તમારે રાત દી મહેનત કરવી પડે. અત્યારે બધા લોકો શું વિચારે ખબર, રાતોરાત ધીરુ અંબાણી બની જાઉં, તો યાર એ વસ્તુ શક્ય નથી. તમે ચેનલ બનાવો, તમે કામ કરો, તમે ચેનલ બનાવો ને એટલે તમને થંબનેલ, ટાઇટલ, વિડીયો એડિટ કરવું કઈ રીતના શું છે બધું તમને પ્રોપરલી આવડી જાય ને પછી તમારે આગળ કામ કરવાનું, પછી જ યુટ્યુબ ચેનલ ખોલવાની. બાકી તમે કોકને આગળ મ્યુઝિક માંગશો ને કોકને પૂછશો ભાઈ થંબનેલ કેમ થાય ને, એના કરતાં પહેલાં પ્રોપર યુટ્યુબમાં બધું છે શીખી લો કમ્પ્લીટલી ને પછી જ તમે એક નવી યુટ્યુબ આઈડી ખોલો અને તમે ડેલી તમારું જે કંઈ પણ કામ કરો છો એ કરી અને નાખો. 110% તમને રિઝલ્ટ મળશે અને ભવિષ્યની અંદર બહુ સારામાં સારી ઇન્કમ થાય, પણ કામ કરવું જરૂરી છે. ઠંડી હવા ખાવા આવી લાગે નહીં
હો, એમ થાય કે અહીંયા ગાડલું બાડલું નાખીને સુઈ જાય.
ખરેખર યાર. આ છે ને યાર, આ મેળી ઉપર એવી મજા આવે ને અત્યારે, કારણ કે અત્યારે જો સનસેટ થાય તો આપણે ભારતીને પૂછીએ કે ભારતી, આપણે આ યુટ્યુબ જર્ની ચાલુ કરી ક્યારથી લઈને અત્યાર લગી વાત કરું તો બધા લોકોને એમ હોય ને કે ભાઈ ફેમિલી બ્લોગ બનાવે ત્યારે બધા લોકોને એવું થતું હોય કે ભાઈ, ખાસ કરીને મને તો જો કે ભારતીનો સપોર્ટ પૂરેપૂરો છે, પણ બધા લોકો મેં ઘણી ખરી એવી લેડીસોને જોઈ કે ટૂંકમાં શું કહેવું યાર, મારે બોલવાનો કંઈ શબ્દ નથી. તમારો છોકરો કંઈ ઘરેથી બ્લોગ બનાવતા હોય ને તો એના મમ્મી, એના પપ્પા, એના ઘરના જે હોય ને એને રિસ્પોન્સ ન આપતા હોય. જો કે ભારતી પણ પહેલાં છે ને સોશિયલ મીડિયામાં આવવા ડરતી. હું ટૂંકમાં કેમેરો ચાલુ કરતો ને ફેમિલી તો એ ભાગી જતી કા આમ થામ ભાગી.
ભાગી જતી.
મને કે નહીં મારો વિડીયો તમારે ઉતારો નહીં, ગમે એ કરો, મને એ મજા ના આવે હું વિડીયોમાં આવ્યો હો, મારા ઘરના જ હોય, મારા પરિવારના જ હોય. તો ભાઈ મેં એને કીધું તારા ઘરના જ હોય, તારા પરિવારનું છે, આપણે કંઈ ખરાબ તો કરતા નથી, બરાબર ને?
ખરાબ તો કોઈ વસ્તુ કરતા નતા એમ.
હે ને હવે તો ભાઈ બોલે નથી, મારો વારો નથી આવતો. અને જો કે હવે અમારી લાઈફ પણ એકદમ સેટ થઈ ગઈ છે તમારા બધાના સપોર્ટને કારણે થઈને. ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ, યુટ્યુબમાંથી પેમેન્ટ આવે અને ખાસ કરીને ઇન્સ્ટાગ્રામમાં 2-5 આઈડી છે, એમાંથી છે ને પેડ પ્રમોશન કરીને ટૂંકમાં પૈસા મળતા હોય જોરદાર. કારણ કે યુટ્યુબની અર્નિંગ છે ને એના કરતાં પણ પેડ પ્રમોશનના પૈસા જબરા મળતા હોય.
જબરા મળે છે.
તો અમે કંઈ ઇન્સ્ટાગ્રામમાં જે કંઈ પ્રમોશન કરતા હોય ને કે ભાઈ ભરતભાઈ ને કેહુર કિંગ ને આપણા જેક્સભાઈ ને ઘણા લોકો કરે છે ને, જો કે બધા ક્રિએટર છે એ કરતા જ હોય. એમાં ટૂંકમાં અમે કહેતા હોય કે ભાઈ આ ગેમ રમો કે આમ કરો કે તેમ કરો, બધું ખોટીનું હોય એ બધું બોલવાનું અમને પૈસા આપે.
બરાબર? એટલે તમારા લોકોને ક્યાંય પણ એક પર રૂપિયો ઇન્વેસ્ટ કરવાની જરૂર છે નહીં. જો યાર એવો ઇન્વેસ્ટ કરવાથી પૈસા મળી જતા હોય તો અમે આ રાજદી થોડા કેમેરા લઈને દોડીએ?
થોડી નો થયા હોય ને.
હે, અમે ગાંડા થઈ ગયા? હે, એટલે એ બધું કંઈ છે નહીં. એટલે તમે લોકો ખાસ ધ્યાન રાખજો, રમો તો તમારા જોખમે રમજો, ખાસ કરીને તો રમવાનું જ નહીં, બરાબર? અમને તો પૈસા મળે એટલે અમે તો બોલતા હોય, પણ આપણે છે ને જો જેમ ડૉક્ટર ભરત આહિર છે ને કહી દે ને ચોખ્ખે ચોખ્ખું હું તો કેવાવાળો માણસ છે ભાઈ, બરાબર ને?
બરાબર.
કારણ કે અમને પૈસા મળતા હોય ને પૈસા મળે એટલે અમે બોલતા હોય. એટલે તમે ખાસ ધ્યાન રાખજો, બરાબર? બાકી કાલ સવારે પાછા મેસેજ કરશે કે પરેશભાઈ તમે ગેમનું કીધું હતું, અમે ગેમ રમ્યા ને અમે હારી ગયા. એટલે હું પહેલાં જ તમને અત્યારે કહી દઉં. બાકી ભાઈ યુટ્યુબની જે જર્ની છે ને એ તો એક શું કહેવાય કે નેક્સ્ટ લેવલની છે અમારા માટે. પહેલાં તો અમે શરૂઆત કર્યું ને ત્યારે બહુ અઘરું પડતું ભાઈ. હું ઇન્સ્ટાગ્રામમાં જતો ને ઇન્સ્ટાગ્રામમાં લાઈવ જતો ને તો ટૂંકમાં એમાં કોઈ છોકરીઓ કે હોય ને તો બધા સ્ક્રીનશોટ પાડીને મારા પપ્પાને મોકલતા કે જો તમારો છોકરો જો છોકરીઓ એ વાતચીત કરે.
હા, છોકરી અરે વાત કરે.
એટલે મારા પપ્પા શું આપણે ભાઈ સબાઈ કહું છું, પહેલાંના જે માણસો છે એને શું લાગે કે નવીનતા લાગે ને, હા, કે આ છોકરીઓ ભેગો હું બેહીને વાતચીત કરતો હોય આમને તેમ.
પેલાના માણસોને અત્યારે બધીને નવીનતા લાગે એમ.
ધીમે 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 સમય જતા બધું પરિવર્તન થઈ ગયું છે કે મારા મમ્મી ભારતી અમે ફૂલ ફેમિલી સાથે બ્લોગ બનાવી છે. હા, એક ભાઈ અને ભાઈના ઘરના નથી આવતા બ્લોગની અંદર, નથી આવતા એટલે બીજું કોઈ એમાં ફેમિલી રીઝન નથી. ઘણા ખણા એ કમેન્ટ કરી છે કે મારા ભાઈને તમે બ્લોગમાં લો, ભાઈના ઘરના બ્લોગમાં લો, પણ યાર એ છે ને બાયપાસમાં રહે છે અને એની આગળ એવડો ટાઈમ હોય નહીં.
હા, બાયપાસ
એ ટૂંકમાં ગાડીઓનો બિઝનેસ છે ને તો એ ટૂંકમાં રાત દે આમ થામ આમ થામ ભાગતો હોય, એનો મેરે ટાઈમ જ ન હોય, બરાબર? આવે ત્યારે એ ટૂંકમાં શું કહેવાય કે ક્યાં અમારું લગભગ બધી અમારું જે શૂટિંગ હોય ને ખતમ થઈ ગયું હોય, સાંજના સમયે જ્યારે ત્યારે આવતો હોય.
અમારો બ્લોગ પૂરો થઈ ગયો હોય, ખતમ થઈ ગયો.
એટલે ખાસ કરીને તો છે ને તમારા બધાની ફરમાઈશ હતી ને તો અમે એક એવું વિચાર્યું છે કે પ્રોપર એક ફેમિલીનો બ્લોગ બનાવીએ કાં, અને ટૂંક સમયની અંદર જ અમે બનાવવાના છે.
બ્લોગ બનાવીશું.
ભાઈ હશે, ભાઈના ઘરના હશે, ભાઈની છોકરી, અમે બે માણા. જો કે અમારી ફેમિલીને તો તમે ઓળખો છો, પણ ભાઈને ભાઈના ઘરનાનો આપણે ફેસ રિવ્યૂ નથી કર્યો, ટૂંક સમયમાં આપણે એ પણ કરશું. અને યાર તમારા લોકોનો સપોર્ટના કારણે થઈને આજે જો મેં આ આઈફોન લીધો, ટૂંકમાં ફોર વ્હીલ લીધી, ને હજી તો ટૂંકમાં ઘણું કરવાનું છે એ ઇન ફ્યુચર.
હા,
પણ ખાસ તો યાર છે ને thanks, દિલથી તારો આભાર કે છે ને તે મને સપોર્ટ પૂરેપૂરો આપ્યો છે.
દિલ.
કારણ કે યાર ઓલું કહેવાય છે ને કે હર સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, તો એ છે ને ભારતીનો હાથ છે મારી પાછળ. એટલે મજાક નથી કરતો, સાચું કહું છું.
તમે મસ્કા મારો, મસ્કા મારો.
ના ના યાર સાચું કહું છું, કારણ કે જો તું ના હોય તો શું થાય, કઈ રીતના કરવું? કારણ કે યાર ફેમિલી બ્લોગ છે ને એ તમને બધા લોકોને જોવાની મજા આવતી હોય છે. હાલો તો રાધારાણી હવે જશું નીચે આપણે, કારણ કે જે સનસેટ હતું એ ખતમ થઈ ગયું, તો હવે જશું આપણે નીચે.
હા, ચાલો.
તો ફેમિલી આજે છે ને ખાસ તો બ્લોગ પ્રોપર ટૂંકમાં તમને લોકોને મજા આવી કે ન મજા આવી એ મને કંઈ ખબર નથી, પણ અમારે જે જે હું કર્યું યુટ્યુબની અંદર હું સ્ટ્રગલ હતું ને એ મેં તમને કીધું છે કે ભાઈ કઈ રીતના હતું, અમે હું શું કરીએ હું નથી કરતા, એ તમને બધું કીધું છે. આશા રાખું છું કે તમને મજા આવી હશે, અને જો મજા આવી હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરો, કારણ કે ફ્રીમાં છે, એમાં કોઈ પણ રૂપિયા દેવા પડતા નથી. કેટલા સબસ્ક્રાઈબર કરવા એ તો કહી દે.
1 મિલિયન સબસ્ક્રાઈબર કરવાના છે મારે.
બાય બાય, 1 મિલિયન સબસ્ક્રાઈબર કરવાનું સમજાઈ ગયું ને? બાય બાય, ફોલો કરવાનું ભૂલતા નહીં.